હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? કેવી ચાલી રહી છે તમારા બધાની એક્ઝામની તૈયારી? ખ્યાલ છે આપને બધાને કે પ્રથમ પરીક્ષા જે છે, ફર્સ્ટ એક્ઝામ, એ ખૂબ નજીક આવી રહી છે. નજીક એક્ઝામ આવે છે એમ એમ આપણાની અંદર ડર પણ વધતો જાય છે. કેવું પેપર હશે, કેવી એક્ઝામ હશે, કયા પેપરમાં હું શું લખીશ, મને ક્યાંક ટાઈમ તો નહીં ઘટે, મને ક્યાંક લખવામાં ભૂલ તો નહીં થાય, અથવા તો મને લખતી વખતે નહીં કંઈક ભૂલાઈ જશે તો? તો આવા બધા ઘણા બધા ક્વેશ્ચનો તમને રોજબરોજ મૂંઝવતા હોય છે, બરાબર? સાથે સાથે તમને થશે કે મેડમ દર વખતે તો રિવિઝન કરાવતા હોય છે, લેક્ચર લેતા હોય છે અથવા તો આઈએમપી આપતા હોય છે, પરંતુ આજે આ શું નવું લઈને આવ્યા છો? હા બેટા, આપણે આજે તમે જે પાછળ વાંચી રહ્યા છો એના વિશે જ વાત કરવાના છીએ. આજના લેક્ચરની અંદર આપણે વાત કરીશું પેપર લખવાની સાચી રીત, કારણ કે તમે ભણી ચૂક્યા છો દરેક વસ્તુ, સબ્જેક્ટના દરેક ટોપિક તમે ભણી લીધું છે, રિવિઝન કરી લીધું છે, આઈએમપી પણ યાદ કરી લીધા છે, પરંતુ હવે વાત રહી પેપર લખવાની, તો પેપર કઈ રીતે તમે લખશો, બરાબર? કારણ કે ઘણા બધા સ્ટુડન્ટો હોય છે જેનાથી નાની મોટી ભૂલો થતી હોય છે, જેના કારણે એને આવડતું હોવા છતાં પણ પેપરની અંદર લખી નથી શકતા. તો એ દરેક વસ્તુ વિશે આજના લેક્ચરની અંદર વાત કરવાના છીએ. તો હું છું સંગીતા ભંડેરી, અમારી યુટ્યુબ ચેનલ સ્ટડી માસ્ટરમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજના લેક્ચરની અંદર આપણે વાત કરવાના છીએ પેપર લખવાની સાચી રીત. અને બીજી વસ્તુ, કઈ કઈ વસ્તુ આજે જોવાના છે એના વિશે પણ હું કહી દઉં. આપણે આજના લેક્ચરની અંદર ઘણી બધી વસ્તુ જોવાના છીએ. પેલું છે ધ્યાનમાં રાખવા જેવી બાબતો, એટલે કે તમે જ્યારે પેપર લખો છો ત્યારે એ પેપર લખતી વખતે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે એના વિશે સૌથી પહેલા વાત કરીશું. એના પછી છે ભૂલ શું કરો છો. દરેક સ્ટુડન્ટથી નાની મોટી ભૂલ થતી હોય છે. હું પણ તમારા જેવડી હતી, હું પણ જ્યારે પેપર લખતી હોઉં છું ત્યારે મારાથી પણ નાની મોટી ભૂલ થતી હતી. તો એ ભૂલમાંથી સુધારો કરીને મેં સ્પેશિયલી તમારા માટે આ લેક્ચર અરેન્જ કર્યો છે, બરાબર? તો એ ભૂલ કઈ છે, પહેલા તો આપણે ભૂલ જોવાના છીએ, બરાબર? એ ભૂલ પછી એનો સુધારો કઈ રીતે લાવી શકીએ, સોલ્યુશન શું કરી શકીએ એના વિશે પણ વાત કરીશું. અને છેલ્લે છે ટોપર કઈ રીતે પેપર લખે છે, એટલે કે એટલે કે હું તમારા માટે લઈને આવી છું એક ટોપર સ્ટુડન્ટનું પેપર, બરાબર? કે ટોપર છે એ ટોપર કઈ રીતે બને છે, તમે જ વાંચ તમે જે વસ્તુ વાંચો છો, તમે જે વસ્તુ ભણો છો, સેમ ટુ સેમ એ પણ ભણે છે, એ પણ વાંચે છે, પરંતુ એને માર્ક્સ કેમ વધુ આવે છે, મારે કેમ માર્ક્સ નથી આવતા? મને દરેક વસ્તુ આવડે છે પરંતુ હું લખી નથી શકતો, અથવા તો હું લખી શકું છું પરંતુ મને માર્ક્સ નથી આવતા. મારા પેપરમાં એવી રીતે શું ભૂલ રહી ગઈ છે કે જેથી કરીને મારા માર્ક્સ કપાય છે. તો આ દરેક વસ્તુની વાત આ પેપર કઈ રીતે લખે ને એ વાળા ટોપિકની અંદર સમજવાના છીએ. તો ચલો રેડી છો? ફટાફટ તૈયાર થઈ જાઓ આજના લેક્ચરને જોવા માટે અને સાથે સાથે લાઈક કરી દેજો બેટા, અને જેટલા લોકો નવા છે એ તરત જ Study Masterને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. સૌથી પહેલો ટોપિક આપણો કે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. તો આની અંદર આપણે કઈ કઈ વસ્તુ બાબતોનું ધ્યાન રાખવું પડે? ચલો વિચારો જી, કઈ કઈ વસ્તુ એવી હોય કે જેને આપણે ધ્યાનમાં રાખવી પડે, બરાબર? પેપર લખતી વખતે એમાંનું પહેલું છે માર્ક્સ પ્રમાણે અથવા તો વિભાગ મુજબ, સોરી વિભાગ પેલું છે આપણે વિભાગ મુજબ માળખું આપણને ખબર હોવું જોઈએ. મતલબ શું કહેવા માંગે છે મેડમ? તો મતલબ બેટા એટલો જ છે કે આપણી પાસે કેટલા વિભાગ છે? તો કે ચાર. વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી. આ ચાર વસ્તુ આપણી પાસે છે અને આ ચારેયના માર્ક્સ તમને બેટા ખબર હોવી જોઈએ, બરાબર છે? કઈ રીતે માર્ક્સ છે? તો વિભાગ એ ની વાત કરીએ પ્રથમ પરીક્ષા ધોરણ અગિયાર ની અંદર, તો આની અંદર એક એક માર્ક્સના પંદર સવાલ પૂછાય છે. તો હું અહીંયા લખું છું એક માર્ક્સ. દરેક ક્વેશ્ચન નો માર્ક્સ કેટલો છે બેટા? તો કે એક. વિભાગ બે ની વાત કરીએ, બી ની વાત કરીએ તો એના માર્ક્સ છે બે, વિભાગ સી ના માર્ક્સ છે ત્રણ અને વિભાગ ડી ના માર્ક્સ છે ચાર. દરેક ક્વેશ્ચન ના બે માર્ક્સ, દરેક ક્વેશ્ચન ના ત્રણ માર્ક્સ, દરેક ક્વેશ્ચન ના ચાર માર્ક્સ. ક્લિયર? અને સાથે સાથે તમને બ્લુ પ્રિન્ટ મળી ચૂકી હશે, જો ન મળી હોય તો તમે જોઈ લેજો, યુટ્યુબ ચેનલની અંદર તમને બ્લુ પ્રિન્ટ મળી જશે, ખબર પડી જશે કે કયા વિભાગની અંદર કેવા કેવા ક્વેશ્ચનો પૂછાય છે અથવા તો વિભાગની અંદર કેટલા ક્વેશ્ચનો પૂછાય છે. ક્લિયર? આટલી વસ્તુ ખબર હોવી જોઈએ, બરાબર? હવે આગળ વાત કરીએ બીજો ટોપિક, એની અંદર આપણે વાત કરીશું કે સમય. સમયનો ખ્યાલ હોવો જોઈએ. ધોરણ અગિયાર ની અંદર તમારું પેપર છે એ પચાસ માર્ક્સનું પેપર છે, બરાબર? તો આ પચાસ માર્ક્સના પેપરની અંદર તમને ટોટલ કેટલો સમય મળે છે? તો કે માત્ર ને માત્ર બે કલાક. હવે આ બે કલાક છે એની મિનિટ કેટલી છે? તો કે એકસો ને વીસ મિનિટ છે, બરાબર? હવે આ એકસો ને વીસ મિનિટની અંદર તમે કઈ રીતે પેપર લખો છો એના ઉપર ડિપેન્ડ કરે, કારણ કે ઘણા બધા તમારામાંથી એવા સ્ટુડન્ટો હશે કે જેને લખતી લખતા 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 સી વિભાગ સુધી પહોંચે ને ત્યાં પેપર લઈ લે છે, ડી વિભાગ બાકી રહી જાય છે, આઠ માર્ક્સના સવાલો બાકી રહી જાય છે, તો જેના કારણે આવડતું હોવા છતાં પણ માર્ક્સ નથી આવતા. તો જો બેટા તમારાથી ભૂલ ના થાય ખાસ ધ્યાન રાખજો અને વિડીયોને અંત સુધી જોજો, બરાબર છે? હવે વાત કરીએ કે સમયનું મેનેજમેન્ટ કઈ રીતે કરવું, બરાબર? સમયનું મેનેજમેન્ટ કઈ રીતે કરવું? તો આપણે અહીંયા લઈએ છીએ વીસ મિનિટ, બરાબર? વિભાગ એની અંદર તમે વીસ મિનિટ, પંદર સવાલ છે એટલે તમે વીસ મિનિટની અંદર કમ્પ્લીટ કરી શકો, બરાબર? એના પછી વાત કરીએ વિભાગ બી ની, જેની અંદર હું ત્રીસ મિનિટ તમને આપું છું.
વિભાગ સી માં પણ હું ત્રીસ મિનિટ આપું છું અને વિભાગ ડી માં પણ હું તમને ત્રીસ મિનિટ આપું છું. તો ટોટલ કેટલી મિનિટ થઈ? તો કે એકસો ને દસ મિનિટ. કેટલી થઈ? આપણી પાસે કેટલી છે? એકસો ને વીસ મિનિટ છે. અને બાકીની જે દસ મિનિટ વધી છે, બાકીની જે દસ મિનિટ વધે છે, એ મિનિટની અંદર તમારે શું કરવાનું છે? તો અમુક વસ્તુ તમારે બાકી રહી ગઈ હશે, વિચારવા માટેનો ટાઈમ જોતો હશે, અથવા તો તમારે રીચેક કરવું પડે પેપર, બરાબર? તો એ રીચેક કરવા માટે તમને દસ મિનિટ આપું છું. છેલ્લી દસ મિનિટની અંદર તમે પેપરને જોઈ શકો છો. પેપરમાં કંઈ અંડરલાઈન કરવાની જરૂર હોય તો એ કરી શકો છો, આકૃતિ તમારે ડાર્ક કરવાની જરૂર હોય તો એ કરી શકો છો. ક્લિયર? બે પોઈન્ટ થઈ ગયા. હવે એના પછીની વાત કરીએ કે આપણે શું કરવું જોઈએ? આપણે કરવું જોઈએ, ઓકે, આકૃતિની વાત કરીએ. બાયોલોજીનું પેપર લખો છો તો આકૃતિ ખૂબ જરૂરી છે, બરાબર? અને આકૃતિ શેનાથી દોરવી? ઘણા ખરા સ્ટુડન્ટના એવા સવાલો હોય છે કે મેડમ, એક્ઝામની અંદર આકૃતિ શેની દોરવી? તો ગવર્મેન્ટ અને આઈડિયલી રીતે જો હું વાત કરું તો આકૃતિ માત્ર ને માત્ર તમારે પેન્સિલથી દોરવી જોઈએ. પેન્સિલ, સ્કેલ, ઇરેઝર અથવા તો આપણે રબર લખીએ, બરાબર? રબર, બરાબર? આટલી વસ્તુ દ્વારા તમે આકૃતિ દોરી શકો છો, બરાબર? ક્લિયર? એના પછીનો ચોથો પોઈન્ટ, બ્લુ અને બ્લેક પેન. બ્લુ અને બ્લેક પેનનો ઉપયોગ કરવાનો છે, રેડ પેનનો ઉપયોગ કરવાનો નથી. નામ નિર્દેશન માટે પણ નહીં, હેડિંગ માટે પણ નહીં, અંડરલાઈન માટે પણ રેડ પેનનો ભૂલે ચૂકે પણ બેટા ઉપયોગ કરવાનો નથી. અને એના પછીનો પાંચમો પોઈન્ટ, જે વિભાગ જે વિભાગ તમને આવડે છે તે વિભાગ પહેલા લખો. જે વિભાગ તમને આવડે છે એ વિભાગ પહેલા લખો. એવું જરૂરી નથી કે તમે પહેલા એ લખો, પછી બી લખો, પછી સી લખો, પછી ડી લખો. આવું ક્યાંય લખેલું નથી, એવા ક્યાંય નિયમો નથી. તમે ગમે ત્યાંથી શરૂઆત કરી શકો. સપોઝ કે તમને વિભાગ સી આવડે છે તો સી થી શરૂઆત કરો. અને ખાસ વસ્તુ, ખાસમ ખાસ પોઈન્ટ છે એક, કે જ્યારે પણ તમે અમુક સવાલો અમુક વિભાગ લખતા હોય, સપોઝ કે વિભાગ સી લખો છો અને વિભાગ સી ની અંદર તમને વીસમો સવાલ નથી આવડતો, બરાબર? વિભાગ સી ની અંદર તમને ધારો કે વીસમો સવાલ નથી આવડતો, તો તમે ઘણા ખરા સ્ટુડન્ટ, મોસ્ટ ઓફ બધા સ્ટુડન્ટ શું કરે છે? તો વીસમા સવાલ માટે જગ્યા ખાલી નથી રાખતા, એમ નામ કન્ટિન્યુ લખી નાખે. વીસમો સવાલ નથી આવડતો તો વીસમો સવાલ ક્યાં જવા દે? એક્ઝેક્ટ પાછળ.
કારણ કે છેલ્લે યાદ આવે છે, બરાબર? સૌથી છેલ્લે યાદ આવે છે, અથવા તો આજુબાજુમાંથી કોઈકની મહેરબાની થઈ હોય તો વળી લખાઈ જાય, તો છેલ્લે નથી લખવાનું. જે વિભાગ તમે લખો છો એ વિભાગ કન્ટિન્યુ લખો, આખે આખો વિભાગ લખો. અમુક ક્વેશ્ચન તમને નથી આવડતા તો એ ક્વેશ્ચન માટેની ઇનફ જગ્યા મૂકી દો, ઓછી જગ્યા ના મૂકતા, બરાબર? પછી બની શકે કે તમને ક્વેશ્ચન યાદ આવે ને તમારી જગ્યા ઘટે. ઘણી ખરા સ્ટુડન્ટના પેપર મેં એવા પણ જોયા છે કે અમુક વિભાગની અંદર સપોઝ કે ક્વેશ્ચન નથી આવડતો તો લિમિટેડ જગ્યા મૂકી. હવે એ વિભાગ એ ક્વેશ્ચનની અંદર વધુ પડતો મને જવાબ આવડે છે અને મારે લખવો છે તો એ ક્યાં લખે ખબર? પછી નીચે લખે પણ છેલ્લા પાને જોવું, બરાબર? છેલ્લા પેજ ઉપર લખી નાખ્યો હોય. એટલે ભાઈ, જે પેપર ચેકર છે એ ત્યાં જોવા નહીં જાય, એની પાસે એટલો ઇનફ ટાઈમ નહીં હોય, તો બની શકે કે એની નજર ત્યાં જશે જ નહીં, બરાબર? અથવા તો તમને માર્ક્સ આપે જ નહીં, કેમ કે એને પેજ ફેરવવા પડે ને, કેટલી આળસ આવે, બરાબર છે? તો ખાસ વસ્તુ ધ્યાન રાખવાની છે કે વિભાગ મુજબ લખો અને વિભાગ આખે આખો લખો. નથી આવડતો ક્વેશ્ચન તો વચ્ચે જગ્યા મૂકી દો અને જગ્યા ઇનફ જગ્યા મૂકવાની છે, લિમિટેડ મૂકતા નહીં. ક્લિયર આટલી વસ્તુ? તો આટલી બાબતો છે એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. જો બેટા, ખાસ છોકરીઓ માટે ખાસ માત્ર ને માત્ર બ્લુ અને બ્લેક પેન જ લઈને જવાનું છે અને પેન્સિલ લઈને જવાનું છે. બીજી એક પણ કલરની પેન જોશે નહીં, એક પણ કલરની પેન એક્ઝામની અંદર ચલાવી લેવામાં આવશે નહીં. રેડ નહીં, ગ્રીન નહીં, પિંક નહીં, એક પણ કલરની બ્લુ પેન સિવાય અને બ્લેક પેન સિવાયની એક પણ કલરની પેન લેવાની નથી. ક્લિયર? આટલી વસ્તુ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. હવે વાત કરીએ કે જનરલી સ્ટુડન્ટ છે એ ભૂલ શું કરે છે. સૌથી પહેલા આપણે વાત કરીએ તો ભૂલ સૌથી વધુ વિભાગ એમાં જાય છે. વિભાગ એમાં ટાઈમ પાસ થાય છે, વિચારવામાં ઘણો ખરો સમય લઈ લે છે, બરાબર? એક માર્ક્સનો સવાલ છે, તમને નથી આવડતો તો મૂકી દો, પરંતુ વિચારવાનો ટાઈમ આપણી પાસે છે નહીં. જો બેટા, ટાઈમ મેનેજમેન્ટ ખૂબ જરૂરી છે પેપર લખતી વખતે. એક માર્ક્સનો સવાલ કે બે માર્ક્સનો સવાલ તમને નથી આવડતો, એના કારણે તમે ચાર માર્ક્સનો સવાલ તમને આવડતો હોવા છતાં પણ તમારે મૂકવો પડશે, કારણ અહીંયા તમે વિચારો છો, વિચારવાનો ટાઈમ તમારી પાસે નથી. પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ, આકૃતિ. આકૃતિ તમે આકૃતિમાં શું કરો છો? ટાઈમ પાસ કરો છો, ધીમે ધીમે આકૃતિ દોરો છો, એકદમ મસ્ત આકૃતિ દોરો છો. જો બેટા, એક માર્ક્સની આકૃતિ હશે, બરાબર? હવે સપોઝ કે ત્રણ માર્ક્સનો સવાલ પૂછાણો છે, એ સવાલની અંદર તમારે આકૃતિ પૂછાય છે, તો બની શકે કે એ આકૃતિનો માર્ક્સ માત્ર ને માત્ર અડધો હોય અથવા તો એક જ હોય, બરાબર? અડધો અથવા તો એક જ માર્ક્સ હોય તો આટલી બધી ટાઈમ પાંચ થી દસ મિનિટ માટે આકૃતિ દોરવાનો ટાઈમ કાઢવાનો નથી. રફલી તમને જેવી આકૃતિ આવડે છે એ તમે ઈઝીથી ડ્રો કરી શકો એવી આકૃતિ દોરવાની છે. આપણે ક્યાંય ટાબકટીલા કરવાના નથી. ક્લિયર? આકૃતિમાં ટાઈમ પાસ નથી કરવાનો. અને ખાસ નામ નિર્દેશન, નામ નિર્દેશન આકૃતિમાં પેન્સિલથી કરવું, પેન્સિલથી જ કરવું, ક્યાંય પેનનો ઉપયોગ કરવો નહીં, બરાબર? અને એના પછી વાત કરીએ કે સૌથી વધુ ટાઈમ પાસ તમે ક્યાં કરો છો? તો કે વિચારવામાં. ક્યાં કાઢો છો? વિચારવામાં. વિચારવામાં ઘણો ખરો ટાઈમ તમે કન્ઝ્યુમ કરી લો છો. આવી ઘણી બધી ભૂલો છે કે જે તમારા તરફથી થતી હોય છે, બરાબર? વારે વારે થતી હોય છે. એના પછી આપણે લખીએ ને તો શણગારવામાં, પેપરને શણગારવામાં, પેપરને શણગારવાનું નથી. જો બેટા, આને આ પેપરને આપણે ક્યાંય છાબમાં મૂકવાનું નથી, બરાબર? પેપરને ક્યાંય છાબમાં મૂકવાનું નથી, તો આપણે એને શણગારવાનું નથી. ક્લિયર, એકદમ ક્લીન એન્ડ ક્લિયર હોવું જોઈએ, ચોખ્ખું પેપર હોવું જોઈએ, ક્યાંય આડા આવડા લીટા કરવાના નથી. ક્લિયર? આટલી ભૂલો તમે કરો છો તો આ ભૂલ ન થાય એના માટે ખાસ પહેલા વાત કરી લે, વિભાગ એમાં ટાઈમ પાસ કરવાનો નથી. જે વસ્તુ આવડે છે એ લખો, નથી આવડતી જગ્યા મૂકી દો, બરાબર? આકૃતિમાં ટાઈમ પાસ કરવાનો નથી. આકૃતિ જેવી આવડે છે એવી દોરી નાખો, નથી આવડતી તો જગ્યા મૂકી દો, પાછળથી તમે દોરી શકો છો જ્યારે ટાઈમ વધે તો, બરાબર? નામ નિર્દેશન પેન્સિલથી ઘણી કરવું. ઘણા ખરા સ્ટુડન્ટો એવા છે કે જે પેનનો ઉપયોગ કરે છે નામ નિર્દેશન કરતી વખતે, અથવા તો પૂછવા આવે છે, મેડમ પેનથી લખવાના નામ કે આ પેન્સિલથી લખવાના? બેટા, પેન્સિલથી જ લખવાના, પેનથી નામ ક્યારેય લખવાના થતા નથી. વિચારવામાં ટાઈમ પાસ કરે છે, નથી આવડતો ક્વેશ્ચન તો બે કલાક એકાદ, સોરી બે કલાક નહીં, પંદરક મિનિટ સુધી વિચારે છે. વિચારવાનો ટાઈમ છે નહીં આપણી પાસે. પેપરને શણગારવાનું નથી. પેપર પૂરું થાય અને ટાઈમ વધે તો તમે માત્ર ને માત્ર અંડરલાઈન કરો કરી શકો છો, અને એ પણ પેન્સિલથી. પેનનો ઉપયોગ શણગારવામાં કરવાનો નથી. અલગ અલગ ડિઝાઇન કે ફૂદડા, સ્ટાર, ફ્લાવર કાંઈ જ નથી કરવાનું. છોકરીઓ ઘણી વખત કરતી હોય છે, બરાબર? પણ આ વસ્તુ કરવાની નથી. ક્લિયર? આટલી ભૂલ ક્યારેય કરવાની નથી. અને હવે વાત કરીએ કે ટોપર છે એ કઈ રીતે પેપર લખે છે, તો આના માટે હું એક સેમ્પલ પેપર તમારા માટે લઈને આવી છું, તમે જોઈ શકો છો. જુઓ, વિભાગ એ છે, બરાબર? વિભાગ એ ની અંદર, વિભાગ એ ની અંદર તમે જોઈ શકો છો, બંને ફોટા સેમ આવી ગયા, કઈ વાંધો નહીં. તમે જોઈ શકો છો વિભાગ એ ની અંદર આન્સર હાંસિયામાં ક્યારેય લખવાના નથી, હાંસિયામાં ક્યારેય આન્સર લખવાના નથી. આપણે અહીંયા એક પોઈન્ટ એડ કરી દઈએ, છઠ્ઠો પોઈન્ટ, પોઈન્ટ હાંસિયો ખાલી રાખવાનો છે.
બરાબર? હાંસિયામાં ક્યારેય તમારે કોઈ પણ સવાલ કે નંબર આપવાના નથી. તમે જોઈ શકો છો, આ એક સ્ટુડન્ટે પેપર લખ્યું છે. સ્ટુડન્ટમાં તમે જોઈ શકો આન્સર ક્યાંથી લખ્યું છે, તો કે હાંસિયાની અંદર, બરાબર? જ્યારે લાઈન શરૂ થાય છે ત્યાં. અને ક્લિયરલી તમને આમ જોવું ગમે એવું પેપર છે, બરાબર? દરેક ક્વેશ્ચનની નીચે દરેક ક્વેશ્ચનનો નંબર આવે છે, સાથે સાથે એમસીક્યુ છે. તો ઘણા ખરા સ્ટુડન્ટો કેવા કરે છે કે માત્ર સપોઝ કે પેલામાં સી આવે છે ને તો ખાલી સી લખી દે. આવું કરવાનું નથી. સી પણ લખવાનો છે અને સાથે સાથે એનો આવતો જવાબ પણ લખવાનો છે. ક્લિયર? આન્સર લખો, ક્વેશ્ચનનો નંબર લખો, એબીસીડી જે કાંઈ બી આવતું હોય એ લખો અને અંદર જે કાંઈ બી જવાબ આવે છે એ ક્લિયરલી લખવાનું છે. અથવા તો ઘણા ખરા સ્ટુડન્ટો એવું કરે છે કે એબીસીડી નથી લખતા, બરાબર? શું લખી નાખે? ખાલી યુરિયા લખી નાખે. તો આ એક સાચી મેથડ છે નહીં. આમાં બની શકે કે તમારા માર્ક્સ કપાઈ શકે, બરાબર? અથવા તો તમે જોવા વાળાને જ ના ગમે બેટા, તો એ શું માર્ક્સ આપવાના તમને, સાચું લખ્યું હોય છતાં પણ? ખાલી જગ્યા પૂછી તો પૂછી છે તો ખાલી ખાલી જગ્યાનું જે જવાબ આવે છે એ જ લખો. આખે આખું સેન્ટેન્સ લખવાની જરૂર નથી, ટાઈમ પાસ કરવાની જરૂર નથી. તમે આખું સેન્ટેન્સ લખશો તો પાંચક મિનિટ, સોરી, ત્રીસક સેકન્ડ જતી રહે એવું બની શકે, પરંતુ એ કરવાનું નથી. ક્લિયર? ખરા ખોટા છે તો ખરું ખોટું પણ જો બોક્સ બનાવ્યું છે અને બોક્સની અંદર ખરું કર્યું છે અને બાજુમાં ખરું પણ લખ્યું છે, કારણ કે બની શકે કે ભૂલથી તમારાથી આડો લીટો થઈ જાય, ભૂલથી તમારાથી અહીંયા લીટો થઈ ગયો તો ડાયરેક્ટ જવાબ ખોટો થઈ ગયો તમારો. તો બાજુમાં લખ્યું છે ખરું, તો આના ઉપરથી તમને માર્ક્સ મળી શકે, બરાબર? ક્લિયર? આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. એના પછી વાત કરીએ વિભાગ બી ની, તો વિભાગ બી ની અંદર પણ પણ તમે જોઈ શકો છો હાંસિયો છે એ ખાલી રાખ્યો છે. હાંસિયો ખાલી રાખ્યો છે શા માટે? કારણ કે ત્યાં જે પેપર ચેકર છે એ શું કરે છે? તો કે પેપર ચેક કરતી વખતે તમને માર્ક્સ આપશે, બરાબર? આન્સર વિભાગ લખ્યું છે, વિભાગની નીચે અંડરલાઈન કરી છે, બરાબર? આટલી તમે શણગારી શકો, આનાથી વધુ નથી શણગારવાનું. શું કીધું છે? આન્સર અંદર લખ્યો છે, ક્વેશ્ચન નંબર લખ્યો છે અને ક્વેશ્ચનનું જે હેડિંગ છે એ હેડિંગ લખવું જરૂરી છે, બરાબર? ક્વેશ્ચનનું હેડિંગ લખવું જરૂરી છે. નામકરણ માટેના સાર્વત્રિક નિયમો નીચે મુજબ છે, આવું કંઈક એને લખ્યું છે. ચારે ચાર પોઈન્ટ તમે ક્લિયરલી વાંચી શકો એમ છો. પોઈન્ટની વચ્ચે વચ્ચે એક એક લીટી તમારે છોડવાની છે અને ક્લિયરલી પોઈન્ટ વંચાય એવી રીતે લખવાનું છે, મોટા અક્ષરે, નાના નાના અક્ષર કરવાના નથી. સાયન્ટિફિક નામ લખ્યું છે તો સાયન્ટિફિક નામની નીચે અંડરલાઈન કરી છે. ક્લિયર? એના પછી ક્વેશ્ચન નંબર સત્તર છે, એમાં પણ જો તમે જોઈ શકો છો દરેક વસ્તુ પોઈન્ટ વાઇઝ લખી છે, ક્યાંય ખીચડી કરી નથી. દરેક ક્વેશ્ચન, દરેક લાઈનની નીચે એક એક લીટી પણ છોડેલી છે, બરાબર? એના પછી વીસમો સવાલ તફાવત વાળો છે, બરાબર? તફાવતમાં તમારે એકડા બગડા નથી કરવાના, પહેલો પોઈન્ટ, બીજો પોઈન્ટ, ત્રીજો પોઈન્ટ, ચોથો પોઈન્ટ, આવી રીતે નથી કરવાનું, બરાબર? તમારે એરો કરીને તમે લખી શકો છો. બની શકે કે તમને માત્ર ને માત્ર બે પોઈન્ટ જ આવડતા હોય, પરંતુ એ બે પોઈન્ટ તમારા મોટા હોય તો એના ઉપરથી માર્ક્સ આપી દે. હવે તમે એકડો બગડો કર્યો હોય તો જે પેપર ચેકર છે એનું ડાયરેક્ટ નજર એકડા આંકડા ઉપર જશે, બરાબર? એકડો બગડો જે લખેલો છે એના ઉપર, તો એના થશે કે બે જ પોઈન્ટ લખ્યા છે. આ વસ્તુ ભૂલ નથી કરવાની. તમે અહીંયા એરો કરી અને લખી શકો છો, બંને વચ્ચે લાઈન કરવાની છે, બોક્સ બનાવવાનું ભૂલવાનું નથી અને ક્લિયર ચોખ્ખા શબ્દમાં લખવાનું છે, જરૂર પૂરતું જ લખવાનું છે. ખાસ બેટા, આપણે એક પોઈન્ટ આપણે એડ કરવો હોય તો કરી દઈએ, જરૂર પૂરતું માગ્યા મુજબ જ લખવાનું છે. હવે તમને બે માર્ક્સમાં પૂછ્યું હોય, લીવર અને મોસ જો અહીંયા પૂછેલું છે બે માર્ક્સની અંદર, તો લીવર અને મોસ તમે બે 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 વસ્તુ લખવા જાવ ને તો ચાર પેજ ભરાય, બરાબર? લીવર અને મોસ તમે આખું લખવા જાવ તો ચાર પેજ ભરાય, પરંતુ બેટા બે માર્ક્સમાં પૂછ્યું છે તો જેટલું જરૂરી છે એટલું જ લખવાનું છે. બે માર્ક્સના સવાલને તમે ચાર પેજ ભરો, તમને એમ થશે કે ના, પેપર ચેકરને મજા આવવી જોઈએ, પરંતુ પેપર ચેકરને મજા ક્યારે આવશે? જ્યારે તમે શોર્ટ અને સ્વીટ લખેલું હશે ત્યારે. ક્લિયર? એના પછી વાત કરીએ આગળ. જો અહીંયા તારા કેન્દ્ર વાળો ક્વેશ્ચન છે એ નથી આવડતો, તો નથી આવડતો તો જગ્યા મૂકી દો, પાછળ લખવા જવાની જરૂર નથી. આ ભાઈને તારા કેન્દ્રનો ક્વેશ્ચન નથી આવ્યો તો એને જગ્યા મૂકી દીધી છે. બે માર્ક્સ નો સવાલ છે તો બે માર્ક્સ પૂરતી જગ્યા મૂકી દીધી છે. ક્લિયર? ફરી પાછો મેરુદંડી અમેરુદંડીનો તફાવત છે, અહીંયા પણ એને એક પોઈન્ટ નથી આવડતો, તો નથી આવડતો તો જગ્યા મૂકો. હવે એ પોઈન્ટ નથી આવડતો તો બની શકે કે પેપરના અંતમાં તમને એનો એક પોઈન્ટ યાદ આવી જાય, તો તમે અહીંયા ફરીથી લખી શકો છો. હવે જગ્યા મૂકી જ નહીં હોય તો ક્યાં લખવા જશો? નીચે ગીચડો કરી દેશો, ખીચડી કરી નાખશો નીચે, બરાબર? આ વસ્તુ કરવાની નથી, બરાબર? અહીંયા પણ તમે જુઓ, કુળ પૂછ્યું છે બે માર્ક્સમાં, તો ક્લિયરલી એના ઉદાહરણ બે અલગ અલગ પોઈન્ટ વાઇઝ બનાવેલા છે, દર્શાવેલા છે, સામેવાળાને ખબર પડી જાય કે આ ઉદાહરણ લખ્યા છે. ક્લિયર? આટલી ક્લીન થી તમારે પેપર લખવાનું છે, ક્યાંય ગીચડો કરવાનો નથી. વિભાગ સી ની વાત કરીએ તો વિભાગ સી માં છવ્વીસ નંબર આપ્યા અને એની અંદર દ્વિઅંગીની આર્થિક અગત્યતા પૂછી છે, તો દરેક વસ્તુ પોઈન્ટ વાઇઝ લખી છે, દરેક વસ્તુ પોઈન્ટ વાઇઝ લખી છે. જો તમે પોઈન્ટ અહીંયા નહીં કરો તો પણ ચાલશે, એરો કરો તો આનાથી બેસ્ટ છે, પરંતુ આ ભાઈએ શું કર્યું છે? એરો નથી કર્યા, પોઈન્ટ લખ્યા છે. ઓગણત્રીસમો સવાલ નથી આવડતો તો જગ્યા મૂકી દીધી છે. ત્રીસમો સવાલ કરીએ તો એમાં પણ જો આ વસ્તુ ખાસ યાદ રાખજો, બાયોલોજીની અંદર જો આવી રીતે તમે પ્રેઝન્ટ કરશો પેપર તો સામેવાળાને જોવું ગમશે, ઉલટાનું ખબર પડી જશે કે તમને આવડે છે, કોપી નથી કરેલું, બરાબર? આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે. તમે લાઈનમાં મુદ્દાસર લખો છો, પરંતુ એના કરતા આ રીતે લખો તો પણ વધુ સારું લાગશે, ટાઈમ ઓછો બચશે તમારો, સોરી ટાઈમ ઘણો બચી જશે તમારો આમાં, બરાબર? અને જોવામાં પણ ગમશે. ક્લિયર? પછી જો અહીંયા પણ એરો કરીને નીચે લખી શકો છો. ઓકે.
કલિકાંતર વિન્યાસ પૂછ્યું છે. તો જ્યારે પણ આવી રીતે ક્વેશ્ચન પૂછવાનો હોય, તમારે પ્રકાર લખવાના હોય ત્યારે સપોઝ કે અહીંયા ચાર પ્રકાર છે તો ચારે ચાર પ્રકાર બતાવી દીધા છે ઉપર, બરાબર? ચારે ચાર પ્રકારના નામ ઉપર લખી નાખવાના છે અને પછી એક એક કરતા એક એક કરીને બધા જ પોઈન્ટ લખવાના થશે, બધા બધા જ પ્રકાર વિશે લખવાનું થશે. એવું નથી કરવાનું કે ડાયરેક્ટ ધારાસ્પર્શીથી શરૂ કરી દીધું, પછી બીજો અહીંયાથી શરૂ કરી દીધું, આવું કરવાનું નથી. સાથે સાથે એની વ્યાખ્યા લખો છો, એનું ઉદાહરણ લખો છો તો ક્લિયરલી દેખાવું જોઈએ ઉદાહરણ લખ્યું છે એમ, બરાબર? અને આકૃતિ દોરો છો તો અહીંયા નીચે એક્ઝેક્ટ વચ્ચેના ભાગમાં બોક્સ બનાવીને આકૃતિ દોરો. અહીંયા ક્યાંય સાઈડમાં આકૃતિ દોરવાની નથી, વચ્ચેના ભાગમાં અને બોક્સ બનાવીને આકૃતિ દોરો. ભલે જાજા પેજ જોઈએ, ભલે સ્ટેપલર માંગવું પડે, બરાબર, પરંતુ ક્લિયર અને સારું લખો. જો અહીંયા જુઓ, વિભાગ ડી ની વાત કરીએ તો વિભાગ ડી ની અંદર માદા પ્રજનન તંત્ર પૂછ્યું છે અને માદા પ્રજનન તંત્ર જો બોક્સ બનાવ્યું છે, બનાવ્યું છે એક ચોક્કસ બોક્સ બનાવ્યું છે, બોક્સ ની અંદર આકૃતિ સ્વચ્છ દોરી છે અને ઘાટી દોરી છે, બરાબર? સ્વચ્છ અને ઘાટી દોરવાની છે, બહુ છેકછાક ન થાય એનું ધ્યાન રાખજો. અને દરેકના નામ નિર્દેશન જરૂરી છે, દરેકના નામ નિર્દેશન કર્યા છે. આકૃતિની નીચે આકૃતિનું નામ લખવું બાયોલોજીની અંદર કમ્પલસરી છે. હવે તમે આકૃતિ દોરી નાખી, પરંતુ આકૃતિ જેવું જ ન દેખાતું હોય, દેડકો પૂછ્યો હોય ને તમે વંદા જેવું કંઈક રચના દોરી નાખી હોય, ખબર જ ન પડે કે આ શેની આકૃતિ છે, તો જોવા વાળાને કેમ ખબર પડશે શેની આકૃતિ દોરી છે, બરાબર? તો જે વસ્તુની આકૃતિ દોરો છો એનું નીચે નામ લખો, હેડિંગ આપો, ક્લિયર? અને એના પછીનો છેલ્લો સવાલ છે તેત્રીસ નંબરનો, જેની અંદર કેસ સ્ટડી વાળા સવાલનું આપેલું છે, બરાબર? કેસ સ્ટડીમાં માંગ્યો જેટલી વસ્તુ માંગી છે એટલી જ વસ્તુ લખો, આખું સેન્ટેન્સ લખવાની જરૂર નથી. સેન્ટેન્સ લખવા જશો તો તમારી બે મિનિટ જઈ વહી જશે, બરાબર? આટલું બધું મહેનત કરવાની જરૂર નથી. હવે જે પૂછ્યું છે એનો એક જ એક જ લાઈનની અંદર એક જ શબ્દમાં જવાબ આવે છે, તો એટલું જ લખો ને. શું કામ આખી વસ્તુ લખો છો? ટાઈમ પાસ શું કામ કરો છો? જોવા વાળાને આખું વાંચવું ગમતું નથી, બરાબર? જોવા વાળાને પણ આખે આખું લાઈન વાંચવી ગમતી નથી. જે વસ્તુ પૂછી છે એના શોર્ટ અને સ્વીટમાં લખી દો જવાબ. દરેક સવાલ તમે જોઈ શકો છો એક એક શબ્દના છે દરેક જવાબ. હવે અહીંયા જો તમે લાંબુ લાંબુ લખ્યું હોય તો અડધું પેજ ભરાય છે. અડધા પેજ ભરવા માટે તમારે પાંચ મિનિટ લાગે. હવે એ પાંચ મિનિટનો ટાઈમ તમે બચાવીને કંઈક બીજી જગ્યાએ જ્યાં તમારે આકૃતિ બાકી છે, અમુક પોઈન્ટ બાકી છે, ત્યાં તમે યુઝ કરી શકો છો. ક્લિયર? આવી રીતે જો તમે પેપર લખશો તો કોઈ એવા સુપરવાઇઝર નથી, કોઈ એવા પેપર ચેકર નથી કે જે તમારા માર્ક્સ કાપી શકે, બરાબર? કાંઈ પણ ક્વેરી થાય, ન સમજાય તો મને કોમેન્ટની અંદર જણાવી દેજો અને સાથે સાથે આ વિડીયો તમારા દરેક મિત્ર સાથે, દરેક ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. કારણ કે બેટા ઘણા ખરા સ્ટુડન્ટ, ઇવન મારી વખતે પણ મારી સાથે એવું થતું હતું, બરાબર? મારે ટાઈમ ઘટતો મેઇન તો, કારણ કે વિચારવામાં બહુ મારે ટાઈમ જતો રહેતો. તો તમારા સાથે આવી ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. તમને આવડે છે, તમે રિવિઝન કર્યું છે, સારી રીતે ભણ્યા છો, લખવાની પણ પ્રેક્ટિસ કરી છે, પરંતુ યાદ કરવામાં, આકૃતિ દોરવામાં તમે વધુ ટાઈમ લઈ લો છો, અલગ અલગ પેન યુઝ કરવામાં તમે વધુ ટાઈમ લઈ લો છો. એની જગ્યાએ તમારે શું કરવાનું છે? તો કે ઓછા સમયની અંદર સારું એવું લખાણ કરવાનું છે. અને ખાસ એક પોઈન્ટ આપણે રહી ગયો છે એ કહી દઉં કે છેકછાક કરતી વખતે, આમાં તમે જોયું હશે પેપરની અંદર ઘણા ખરા ઘણી ખરી જગ્યાએ એને છેકછાક થયો છે. જો અહીંયા જોવો, છેકછાક થયું છે તો ઘૂંટવાનું નથી, આવી રીતે ઘૂંટવાનું નથી નથી છેકછાક થાય છે તો વચ્ચે એક લીટી અથવા તો બે લીટી કરી દો, ક્યારેય ઘૂંટવાનું નથી. ઘૂંટેલું તો કોઈને જોવું ગમશે નહીં. ક્લિયર? એક અથવા તો બે લીટી તમને દેખાવી ન જોઈએ. જો આ ભાઈએ ભૂલ કરી છે પરંતુ તમને દેખાણી કે મને દેખાણી નહીં કે ભૂલ થઈ છે, બરાબર? તો ભૂલ દેખાય નહીં એવી રીતે જો. હવે તમે ઘાટું ઘાટું કરો તો નજર ડાયરેક્ટ ત્યાં જ જવાની. ક્લિયર છે? ચલો, તો આવી રીતે તમે પેપર જો લખશો તો તમને બહુ સારી રીતે માર્ક્સ પણ આવી શકશે, તમે ઓછા સમયમાં સારું એવું લખી પણ શકશો, પ્રેઝન્ટ કરી શકશો, કારણ કે બેટા મને ખ્યાલ છે તમને આવડે છે, પરંતુ તમે લખવામાં થોડાક પાછા પડો છો. ઓકે, તો તમારા ફ્રેન્ડ મિત્ર સાથે શેર કરજો, યુટ્યુબ ચેનલને શેર કરજો, વધુમાં વધુ સ્ટુડન્ટ આપણી સાથે આપણી ચેનલ સાથે જોડાઈ જાય, કારણ કે ચેનલની અંદર દરેક પ્રકારનો સપોર્ટ આપવામાં આવે છે. સાથે સાથે તમને કાંઈ પ્રોબ્લેમ હોય તો મને તમે કોન્ટેક્ટ કરી શકો છો એની ટાઈમ એનીવેર. ઓકે, મળીએ છીએ આપણે લાઈવ લેક્ચરની અંદર next time. Thank you so much. વાંચજો, આવજો, bye bye, tata. Okay, bye.